વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પાન ખાનારાઓ સાવધાન, આ નિયમોનું પાલન કરવું, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જેઓ પાન ભક્ષણ કરે છે એવો તો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો બ્રહ્મવૈવર્ત પુરાણ શ્રી કૃષ્ણ જન્મખંડ ત્યાસીમાં અધ્યાયના નવ્વાણું અને સોમા શ્લોકની અંદર તથા બ્રહ્મવૈવર્ત પુરાણ બ્રહ્મખંડ સત્તાવીસમાં અધ્યાયના વીસમા શ્લોકની અંદર કહ્યું છે કે તાંબુલમ વિધવા સ્ત્રીણામ યતીનામ બ્રહ્મચારિણામ તપસ્વીનામ ચ વિપ્રેન્દ્ર ગોમાંસ સડ્રસમ ધ્રુવમ. અર્થાત કે વિધવા સ્ત્રી, સંન્યાસી, બ્રહ્મચારી તથા તપસ્વીને માટે તાંબુલ એટલે કે પાન ગોમાંસ તથા દારૂના સમાન અભક્ષ્ય છે. એટલે આટલા લોકોએ ક્યારેય પણ તાંબુલ એટલે કે પાન ખાવું જોઈએ નહીં. કોણ કોણ? તો વિધવા સ્ત્રી, સંન્યાસી, બ્રહ્મચારી તથા તપસ્વી ક્યારેય પણ તાંબુલ ભક્ષણ કરવું જોઈએ નહીં, કારણ કે તાંબુલ એ ગ્રહસ્થોને માટે શોભાસ્પદ છે, જ્યારે આ લોકોને માટે દૂષણરૂપ છે. પરંતુ ગ્રહસ્થાશ્રમીએ પણ તાંબુલ ભક્ષણ કરતા પહેલા અમુક નિયમોનું પાલન કરવાનું છે. જેમ કે સ્કંદ પુરાણ નાગરખંડ બસો ને દસમા અધ્યાયના ચુમ્મોતેર અને પંચોતેરમાં શ્લોકની અંદર ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે કે ચૂર્ણપત્રે ત્વયા વાસઃ સદા કાર્યો દરિદ્રભુઃ તાંબુલસ્ય તુ પર્ણાગ્રે ભાર્યયા મમ વાક્યતઃ પર્ણાનામ ચૈવ વૃંતેષુ સર્વેષુ ત્વત્સુતેન ચ રાત્રૌ ખદીરસારે ચ ત્વં તાભ્યામ સર્વદા વશ.
અર્થાત કે તાંબુલ એટલે કે પાનના પાંદડાના આગળના ભાગમાં પત્નીની સાથે તથા દાંડીમાં પુત્રની સાથે દારિદ્ર નિવાસ કરે છે. રાત્રિના સમયે આ ત્રણેય કાંઠામાં નિવાસ કરે છે. સુરતી એટલે કે તમાકુ ખેનીમાં સદા દરિદ્ર રહે છે. એ માટે પાનના પાંદડાનો આગળનો ભાગ અને દાંડી તોડીને માત્ર દિવસમાં સુરતીના દેવાને દેવતાઓને અર્પણ કરીને પાન ખાવું જોઈએ. આ પ્રમાણે અહીં વિવેક બતાવેલો છે કે પાનના પાંદડાના આગળના ભાગમાં પત્નીની સાથે તથા દાંડીમાં પુત્રની સાથે દારિદ્રતાનો નિવાસ છે. અને એટલે માટે જ્યારે પાન ખાવા માટે તૈયાર થાવ ત્યારે એની દાંડી અને એનો આગળનો ભાગ કાપી નાખવાનો છે. અને રાત્રિના સમયે એવું કહ્યું છે કે કાથાની અંદર પુત્રને સાથે દરિદ્રતાનો નિવાસ રહેલો છે અને એટલે માટે રાત્રિના સમયે ક્યારેય પણ કાથો ખાવાનો નથી. માટે પાન ખાનારાઓએ હંમેશા પાન ખાતા પહેલા પાનનો અગાળનો ભાગ અને એની પછાડની દાંડી કાપી નાખવાની છે તથા રાત્રિને વિશે ક્યારેય પણ પાનની અંદર કાંથો લગાવવાનો નથી. અન્યથા જો આ પ્રમાણેની ક્રિયા કરવામાં આવે તો એ ગ્રહસ્થ દરિદ્ર થઈ જશે. એનું કારણ એ જ છે કે પાનના આગળના ભાગની અંદર તથા પાછળના ભાગમાં પુત્ર સાથે દરિદ્રતા રહેલી છે. અને એટલે માટે અહીં ભગવાન શંકરના પુત્ર સ્કંદ એવું કહે છે કે ગૃહસ્થએ જ્યારે પાન ખાવું ત્યારે એનો અગાળનો ભાગ અને એનો પછાડનો ભાગ કાપીને ભક્ષણ કરવાનો, તથા રાત્રિને વિશે ક્યારેય પણ કાંઠો ખાવાનો નથી. બધા જ ગૃહસ્થ આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને પાન ખાય ત્યારે આ નિયમનું પાલન અવશ્ય કરે. પાન બનાવનારાઓએ પણ આ વાત આત્મસાત કરવાની છે. જ્યારે એ પાન બનાવે ત્યારે એણે અગાળનો ભાગ અને પછાડની દાંડી તોડી નાખવાની છે અને પછી પાન બનાવવાનું છે.
આ પ્રમાણેનો આચાર આપણા ઋષિમુનિઓએ શાસ્ત્રોની અંદર નક્કી કરેલો છે. બધા જ લોકો આ આચાર જે છે એ આત્મસાત કરી દે અને એને જીવનમાં અપનાવે, જેથી કરીને ગૃહસ્થનું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર થઈ જાય. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.